નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગઈકાલે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા મિત્રો લાખો આંગણવાડી કાર્યકર બહેન તેડાગર બહેનો માટે અતિ મહત્વનો ગુજરાત રાજ્યનો મહિલા અને બાળ વિકાસ વિભાગનો એક પરિપત્ર જાહેર થયો છે. અને આ પરિપત્રમાં મિત્રો લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે મિત્રો અતિ મહત્વની જે જાહેરાત અને જોગવાઈઓ કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આ પરિપત્ર વિશે આપણે વિગતવાર જાણીશું જાણીશું કે મિત્રો આ પરિપત્રમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે સી જોગવાઈઓ કરવામાં આવી છે અને શેના બાબતનો આ પરિપત્ર છે. સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવીશું, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગતરોજ ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઠરાવ ક્રમાંક W C D D oblique N I E oblique E file oblique twenty three oblique two thousand twenty four oblique double zero one nine oblique B I C D S વિભાગ સચિવાલય સચિવાલય ગાંધીનગર ખાતે જે કરવામાં આવ્યો છે નવો ઠરાવ, જેનો વિષય છે નવી બાબત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગરોની જોબ ઓરિએન્ટેશન તાલીમ અંગેની નવી બાબતોને વહીવટી મંજૂરી આપવા બાબતનો આ પરિપત્ર મિત્રો ગુજરાત રાજ્ય સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જેનો સંદર્ભ છે મિત્રો કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરીનો તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસનો પત્ર ક્રમાંક જે છે તેનો મિત્રો સંદર્ભ લેવામાં આવે છે, જેનું આમુખ છે કે કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા કાર્યરત સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત મહિલાઓને તાલીમના માધ્યમથી યોજનાના ધ્યેય તથા પ્રવૃત્તિની જાણકારી આપવામાં આવે તથા યોજનામાં આવતા પરિવર્તનો વિશે માહિતગાર કરવામાં આવે. યોજનામાં જોડાનાર નવા આંગણવાડી કાર્યકર તથા આંગણવાડી તેડાગર બહેનોને આઈસીડીએસ આરોગ્ય અને પોષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, સામુદાયિક ભાગીદારી જેવા વિષયો અંગે ઊંડાણપૂર્વકની માહિતી મળી રહે તથા તેઓ પોતાની કામગીરી સુચારુ રૂપે કરીને યોજનાને સફળ બનાવવાનું પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપી શકે એ માટે તમામ કર્મચારીની જોબ ઓરિએન્ટેશન તાલીમ અંગે ઉપર વંચાણે લીધેલ ક્રમાંક એકના પત્રથી કમિશનરશ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી આ બાબત અન્વયે બજેટમાં રૂપિયા વીસ પોઈન્ટ પાસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી હતી, જેને વહીવટી મંજૂરી આપવાની બાબત વિચારણા હેઠળ હતી. ઠરાવમાં મિત્રો નક્કી કરવામાં આવ્યું છે કે કમિશનરશ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીની દરખાસ્ત મુજબની તમામ જિલ્લા અને કોર્પોરેશનની આંગણવાડી કાર્યકરો તેડાગરો મળી કુલ સાત હજાર આઠસો પાંચ આંગણવાડી કાર્યકર બહેનો તથા તમામ જિલ્લા અને કોર્પોરેશનના આંગણવાડી તેડાગરોનો સમાવેશ કરી કુલ દસ હજાર ચારસો આંગણવાડી તેડાગર બહેનોને જોબ ઓરિએન્ટેશન તાલીમ આપવા માટે રૂપિયા વીસ પોઈન્ટ છ પાસઠ કરોડની નવી બાબતને નીચેની શરતે આધીન મંજૂરી આપવામાં આવે છે મિત્રો. જેમાં વહીવટી મંજૂરી આપવા માટેની શરતો છે મિત્રો, આંગણવાડી કાર્યકર બહેનની બત્રીસ દિવસની નિવાસી જોબ તાલીમ માટે પાંત્રીસ આંગણવાડી કાર્યકરની એક બેચ તૈયાર થાય તેવી બસો ત્રેવીસ બેચોમાં પ્રતિ બેચ રૂપિયા પાંચ લાખ ચોરાણું હજાર બસો પચાસ રૂપિયાની મર્યાદામાં નિયમોનુસાર ખર્ચ કરવાનો રહેશે.
આંગણવાડી તેડાગર બહેનોની આઠ દિવસની નિવાસી ઓરિએન્ટેશન તાલીમ માટે પચાસ આંગણવાડી તેડાગરની એક બેચ તૈયાર થાય તે બસો આઠ બેચોમાં પ્રતિ બેચ બે લાખ પંદર હજાર પાંચસો રૂપિયાની મર્યાદામાં નિયમો અનુસાર ખર્ચ કરવાનો રહેશે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની જોબ ઓરિએન્ટેશન તાલીમો આંગણવાડી કાર્યકર તાલીમ કેન્દ્રો તથા મુખ્ય સેવિકા પ્રશિક્ષણ કેન્દ્રો મારફતે કરવાની રહેશે અને સદર તાલીમ કેન્દ્રો માટે પ્રતિ તાલીમ કેન્દ્ર દીઠ રિકરિંગ અને નોન રિકરિંગ ખર્ચ માટે અઠ્યાવીસ લાખ એકતાલીસ હજાર છસો અને રૂપિયા ચાર લાખ મુજબ કરવાનો રહેશે. શરતોમાં છે, આ યોજનાનો ખર્ચ તારીખ એક ચાર બે હજાર ચોવીસથી કરવાનો રહેશે. વિભાગ હેઠળના તમામ વડા તેમજ ક્ષેત્રીય કચેરીના તમામ સંવર્ગના અધિકારીઓ, કર્મચારીઓને તાલીમ મળી રહે તે માટે યોજના આયોજન હાથ ધરવામાં આવશે. રાજ્ય કે રાજ્ય બહારની માન્યતા પ્રાપ્ત તાલીમ સંસ્થામાં કે રહેણાંક તાલીમ માટેનું આ બજેટ જોગવાઈમાં આયોજન કરેલ નથી. મિત્રો, આમ અલગ અલગ શરતોને આધીન આજે છે તે મિત્રો આ મંજૂરી કરવામાં આવી છે. જે પરિપત્ર છે તેમાં અંગેની ખર્ચ માટે મિત્રો માંગણી ક્રમાંક એકસો છ, મુખ્ય સદર બત્રીસ છત્રીસ, પેટા સદર બે પોષણ ખાદ્ય અને પાણીની વહેંચણી, ગૌણ સદર એકસો એક ખાસ પોષણ કાર્યક્રમ અને પેટા સદર બાવીસ મિશન બલમ સુખ. આ ઠરાવથી ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની અઠ્યાવીસ બે બે હજાર ચોવીસની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવેલ છે. રાજ્યના રાજ્યપાલશ્રીના હુકમથી આ ઠરાવ બહાર પાડવામાં આવેલ છે. આમ મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોની જે જોબ ઓરિએન્ટેશન તાલીમ છે તે માટેનો વહીવટી ખર્ચ મંજૂરી કરવા માટેનો આ પરિપત્ર છે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.